ખેડામાં આઈસરમાંથી એક બે નહીં બેતાલીસ જુગારીઓ ઝડપાયા. ખેડા એલસીબી આઈસર અટકાવી તો આંખો પહોળી થઈ ગઈ. ચાલતી આઈસરમાં જુગારનો અડ્ડો ચાલતો, લાખોનો મુદ્દામાલ જપ્ત. જુગારીયાઓ પોલીસથી બચવા અવનવા કિમિયાઓ અજમાવે છે, જેમાં ખેડા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હરતા ફરતા જુગારધામનો પર્દાફાશ કર્યો છે. ચાલતી આઈસર ટ્રકમાં જુગારનો અડ્ડો ચલાવી જુગાર રમતા ચાલક સાથે કુલ બેતાલીસ વ્યક્તિઓને પોલીસે રંગે હાથ ઝડપી લીધા છે. પોલીસે રોકડ સાથે ચાર પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલા તમામ સામે કાર્યવાહી હાથ ધરી છે. એલસીબીએ પાછળ જોયું તો ખેલીઓ કુંડાળું વળીને બેઠા હતા. ખેડા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે ગતરાત્રે મહુધા ડાકોર રોડના ઉંદરા ફાટક પાસેથી પસાર થતી શંકાસ્પદ આઈસર ટ્રકને અટકાવી હતી. પોલીસે આઈસર ચાલક અને સાથે બેઠેલા ઈસમનું નામ ઠામ પૂછતી હતી, ત્યારે પોલીસ પાછળ તપાસમાં આદરતા લોકો ગોળ કુંડાળું કરીને જુગાર રમતા નજરે પડ્યા હતા. પૂછપરછમાં તમામ લોકો ધોળકા, ખેડા, મહેમદાબાદ, મહુધા, ગળતેશ્વર રૂટ પર આઈસર ટ્રકને દોડાવતા હતા. પોલીસે ઉપરોક્ત તમામ જુગારીઓ પાસેથી અંગઝડતીમાંથી રોકડા રૂપિયા એક લાખ પંચાવન હજાર ચારસો નેવું તેમજ દાવ પરના રોકડ રૂપિયા નવ હજાર બસો ત્રીસ, આ સાથે સાત નંગ મોબાઈલ ફોન તેમજ ગુનામાં વપરાયેલી આઈસર ટ્રક ત્રણ લાખ મળી કુલ રૂપિયા ચાર લાખ બોતેર હજાર સાતસો વીસનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલા તમામ આરોપીઓ સામે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.